તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ New Gujarati Techમાં. દોસ્તો, ઘણા બધા દોસ્તોએ એવી રિક્વેસ્ટ કરી છે કે અત્યારે જે હાલ માહોલ તમે જોઈ રહ્યા છો કે જે GSSSBની CCEની એક્ઝામ આવી રહી છે, તો તેની મોક ટેસ્ટ માટે જાહેરાત કરવામાં આવી છે કે તમે દોસ્તો તે મોક ટેસ્ટ આપી અને કોમ્પ્યુટર બેઝડ કેવી પરીક્ષા લેવાય છે, કેવી રીતે લેવાય છે તેનો અનુભવ તમે ઘરે બેઠા કરી શકો છો, તમારા મોબાઈલમાં પણ અને તમારા કોમ્પ્યુટરમાં પણ. જો દોસ્તો તમારી પાસે કોમ્પ્યુટરની સુવિધા ઉપલબ્ધ ના હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે તમારા મોબાઈલથી પણ આ મોક ટેસ્ટ આપી અને તેનો અનુભવ કરી શકો છો કે પરીક્ષામાં તમને કેવી ફીલ થશે, કે પરીક્ષામાં કેવી સિસ્ટમ હશે, પ્રશ્નોના જવાબ કેવી રીતે આપવાના હશે, તેને સબમિટ કેવી રીતે કરવાના હશે, પછી ગણિત, રિઝનિંગ, ગુજરાતી, ઇંગ્લિશમાંથી કયા પાર્ટને આપણે પહેલાં ચૂઝ કરી શકીએ, કેવી રીતે જવાબ આપી શકીએ, તમામ પ્રશ્નોનો સોલ્યુશન તમને આ મોક ટેસ્ટ આપશો એટલે તમને મળી જશે. તો તેના માટે સિમ્પલી તમારે શું કરવાનું છે, તમારા મોબાઈલની અંદર નેટ ચાલુ કરી અને ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝર દોસ્તો તમે જેવું ઓપન કરશો એટલે દોસ્તો તમને હું સ્ટેપ બાય સ્ટેપ સમજાવું, એક વખત જોઈ લેશો એટલે તમને કોઈ તકલીફ નહીં રહે. અને આ ટેસ્ટ તમે વારંવાર આપી શકો છો, તમને યોગ્ય લાગે એટલી વખત તમે આપી શકો છો. એવું નથી કે એક વાત માત્ર એક જ વખત તમે આ ટેસ્ટ આપી શકો, તમને સારું લાગે તેટલી વખત તમે આની પ્રેક્ટિસ કરી શકો છો અને કરજો જ. જે દોસ્તોએ આ CCEનું ફોર્મ ભરેલું હોય તેઓ દોસ્તો એકવાર જરૂરથી આ ટેસ્ટ આપજો, મોક ટેસ્ટ, જેથી કરીને તમને અનુભવ થાય કે કોમ્પ્યુટર બેઝડ પરીક્ષા કેવી રીતે લેવાય છે. અને દોસ્તો હમણાં જ ફોરેસ્ટની એક્ઝામ ગઈ છે એટલે ઘણા બધા દોસ્તોને તેનો અનુભવ થઈ ગયો છે કે કોમ્પ્યુટર બેઝડ પરીક્ષા કેવી રીતે લેવાય છે, એટલે કે કોમ્પ્યુટર ઉપર કેવી રીતે પરીક્ષા લેવાય છે. ઠીક છે દોસ્તો, પરંતુ જે દોસ્તો નવા છે, જેઓએ હજી સુધી ક્યારે પણ કોમ્પ્યુટર ઉપર બેસીને પરીક્ષા નથી આપેલી, તો તેઓ આ મોક ટેસ્ટનો અનુભવ કરશે તો તેઓને ખ્યાલ આવી જશે કે કોમ્પ્યુટર ઉપર કેવી રીતે પરીક્ષા લેવાય છે. ઠીક છે દોસ્તો, તો હવે આપણે ક્રોમ બ્રાઉઝરની અંદર અહીંયા સર્ચ કરી લઈશું GSSSB. ઠીક છે દોસ્તો, એટલું લખીને આપણે સર્ચ કરી લેવાનું છે. તમે જેવું ટાઈપ કરીને સર્ચ કરશો એટલે સૌથી પહેલી લિંક તમે દોસ્તો જો અહીંયા તમને મળી જાય છે. હું તમને બતાવું, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની, તેના પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. ત્યાં તમે ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે તમારા મોબાઈલની અંદર. અને દોસ્તો બની શકે તો તમારા આ મોબાઈલને ડેસ્કટોપ વર્ઝનમાં ખોલો. કેવી રીતે ખોલી શકાય? ત્રણ ડોટ્સ ઉપર ક્લિક કરો, બધાને ખબર જ છે તેમ છતાં બતાવું છું. ત્યારબાદ નીચે જો તમને લખ્યું છે ડેસ્કટોપ સાઇટ, ત્યાં ક્લિક કરી દેવાનું એટલે તમારી સાઇટ ડેસ્કટોપમાં થઈ જશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તમે જો આવો ઇન્ટરફેસ તમારી સામે જો આવી જાય છે તો તમારે હવે દોસ્તો જો અહીંયા જે લખ્યું છે વ્યૂ ઓલ, ત્યાં ક્લિક કરવાનું છે. ઠીક છે દોસ્તો, તમને કોમ્પ્યુટરમાં પણ આ સેમ ટુ સેમ જોવા મળશે અને આપણા મોબાઈલમાં પણ. તો ત્યાં હું દોસ્તો ક્લિક કરું છું વ્યૂ ઓલ ઉપર. ત્યાં તમે જેવું ક્લિક કરશો એટલે સૌથી પહેલી એક આ નોટિફિકેશન આપેલી છે ઇમ્પોર્ટન્ટ લિંકમાં કે જાહેરાત ક્રમાંક આપણે જે છે ગૌણ સેવા પસંદગી મંડળની ગ્રુપ એ ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત પરીક્ષા માટેની મોક ટેસ્ટ. તમે જોઈ શકો છો આ પહેલી જ લીટીમાં લખેલું છે. તેની સામે જે ડાઉનલોડનું ઓપ્શન તમને દોસ્તો દેખાઈ રહ્યું છે, તેના નીચે જે પીડીએફની ફાઇલ છે તેના પર તમારે ક્લિક કરવાનું છે.
ત્યાં ક્લિક કરી અને તેને તમારે ડાઉનલોડ કરી લેવાની છે તે પીડીએફને. તમે તે પીડીએફને ડાઉનલોડ કરશો એટલે તમે દોસ્તો જુઓ, મોક ટેસ્ટ આપવા માટેની તમને લિંક અહીંયાથી મળી જશે. તમે જોઈ શકો છો, આ બધું વાંચવું હોય તો તમે શાંતિથી વાંચી શકો છો કે મોક ટેસ્ટની પ્રેક્ટિસની માટેની જાહેરાત આજે કરેલી છે ગૌણ સેવા પસંદગી મંડળે તે. ત્યારબાદ તમે જો અહીંયા બ્લુ કલરની તમને એક લિંક જોવા મળી રહી છે, તેના પર તમે ક્લિક કરશો તો નહીં થાય, પરંતુ તમારે તેને કોપી કરવાની છે. કોપી કેવી રીતે કરવાની? તે બ્લુ કલરની જે લીટી છે તેના પર તમે લોંગ પ્રેસ કરશો એટલે આવી રીતે તે સિલેક્ટ થઈ જશે. ત્યારબાદ તમે જો ઉપર કોપીનું નિશાન છે, તમારા મોબાઈલમાં જ્યાં કોપીનું નિશાન આવતું હોય ત્યાં તમારે ક્લિક કરીને તેને કોપી કરી લેવાની છે. કોપી થઈ ગઈ. ત્યારબાદ દોસ્તો ફરીથી આપણે અહીંયાથી પાછા આવી જઈશું અને દોસ્તો જો આપણા ક્રોમ બ્રાઉઝરની અંદર જ અહીંયા તે લિંકને અહીંયા આપણે પેસ્ટ કરી લેવાની છે. ઠીક છે દોસ્તો, તમે જેવી તેને પેસ્ટ કરશો એટલે તમે જુઓ તેને તમારે સર્ચ કરી લેવાની. તમે સર્ચ કરશો એટલે આવું ઇન્ટરફેસ તમારી સામે આવી જશે, જેની અંદર તમારે મોક ટેસ્ટ આપવાની છે. કોમ્પ્યુટરમાં દોસ્તો તમને સેમ ટુ સેમ આવી રીતે જ ઇન્ટરફેસ દેખાશે. અહીંયા તમારો ફોટો હશે, તમારું નામ હશે, ઠીક છે દોસ્તો, તમારો કન્ફર્મેશન નંબર હશે, તે બધું જ અહીંયા જોવા મળશે. ત્યારબાદ હવે તમે અહીંયા જોઈ શકો છો લોગિનનું જે બટન છે ત્યાં આપણે થોડું તમને ઝૂમ કરીને બતાવો તો સૌથી પહેલાં આપણે આપણો કન્ફર્મેશન નંબર નાખવાનો છે. કેવી રીતે નાખવાનો? ત્યાં તમને કીબોર્ડ નહીં આપે, ફક્ત માઉસ જ આપશે. તો આપણે કીબોર્ડ ક્યાંથી ખોલવાનું? તો તમે જુઓ અહીંયા તમને કીબોર્ડનું ઓપ્શન દેખાડ્યું છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે અહીંયા કીબોર્ડ ખુલી જશે. ત્યાંની અંદર તમારો જે રોલ નંબર હોય કે બેઠક નંબર હોય કે તમારો કન્ફર્મેશન નંબર હોય તે તમારે અહીં ટાઈપ કરવાનો છે. ઠીક છે દોસ્તો, અત્યારે ટાઈપ નથી કરવાનો, આ તમારે પરીક્ષામાં ટાઈપ કરવાનો છે તે તમને સમજાવું છું. અહીંયા તો ડાયરેક્ટ જ લોગિન કરવાનું છે, પરંતુ આવો ઇન્ટરફેસ ત્યાં છે ને તમારે ત્યાં શું કરવાનું તે હું તમને શીખવાડી રહ્યો છું. ત્યારબાદ નીચે તમારો પાસવર્ડ હશે, તો પાસવર્ડ તમારી જન્મ તારીખ હશે, તો તે લખવા માટે ફરીથી તમને કીબોર્ડનું ઓપ્શન દેખાઈ રહ્યું છે, ત્યાં તમારે ક્લિક કરી અને તમારો પાસવર્ડ તમારી જન્મ તારીખ જે કોઈ હોય તે તમારે નાખી લેવાની છે. અત્યારે હાલ નાખવાની નથી, તમારે પરીક્ષામાં નાખવાની થશે. ઠીક છે દોસ્તો, જો દોસ્તો તમે સીસીમાં ફોર્મ ના ભર્યું હોય, તમારા કોઈ દોસ્તોએ ભર્યું હોય તો તેઓને આ વિડીયો જરૂરથી શેર કરજો કે જેથી કરીને તેઓ આનો એક વખત ઉપયોગ કરી અને શીખી શકે. ઠીક છે દોસ્તો, અહીંયા તમારે કોઈ પાસવર્ડ કે કોઈ તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો નથી, ફક્ત આપણે મોક ટેસ્ટ આપી રહ્યા છીએ પ્રેક્ટિસ માટે, તો તમારે ડાયરેક્ટ અહીંયા લોગિન કરવાનું છે. મેં જે તમને સૂચના આપી તે તમારા પરીક્ષામાં જ્યારે બેસો ત્યારની વાત છે. તો આપણે સૌથી પહેલાં લોગિન ઉપર ક્લિક કરીશું. ત્યાં તમે દોસ્તો જેવું ક્લિક કરશો એટલે તમે જુઓ થોડી વાર પછી આવો ઇન્ટરફેસ આવશે. આ દરેક સૂચનાઓ તમારે દોસ્તો કાળજીપૂર્વક વાંચી લેવાની છે. તમે જે કોઈ પ્રશ્નો વાંચો, જે કોઈ પ્રશ્નનો જવાબ આપવાના છો તેની સામે શું કેવા પ્રતીક હશે, કેવા સિમ્બોલ હશે, તેનો મતલબ શું થાય તે બધું જ અહીંયા લખેલું છે. તમે દોસ્તો જો આવું કંઈક ચોરસની અંદર 0 હોય તો તમે હજુ સુધી પ્રશ્નની મુલાકાત લીધી નથી, આવું લાલ કલરનું હોય તો તમે પ્રશ્નનો જવાબ આપ્યો નથી, આવું ગ્રીન કલરનું હોય તો તમે પ્રશ્નનો જવાબ આપેલો છે. તો આ બધી વસ્તુ તમે શાંતિથી એક વખત વાંચી લેજો. ત્યારબાદ તમે જેવા નીચે જશો એટલે તમને નેક્સ્ટનું ઓપ્શન મળશે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું. ત્યાં ક્લિક કરશો એટલે બીજી બધી સૂચનાઓ છે તે તમારે વાંચી લેવાની છે. ત્યારબાદ તમે જો હું તમને થોડું ઝૂમ કરીને બતાવું, અહીંયા એક બોક્સ આપેલું છે, તે બોક્સ ઉપર તમારે એક વખત આ રીતે બ્લુ ટીક કરવું પડશે. ત્યાં બ્લુ ટીક કર્યા બાદ I am ready to login લખેલું છે, તમે નીચે વાંચી શકો છો, ત્યાં તમારે ક્લિક કરવાનું.
ત્યાં ક્લિક કરશો એટલે તમે જુઓ નેક્સ્ટ ઇન્ટરફેસમાં તમારી એક્ઝામ સ્ટાર્ટ થઈ જશે. તો દોસ્તો, એક્ઝામ સ્ટાર્ટ થઈ જાય છે. ત્યાં સૌથી પહેલાં ઉપર ખૂણામાં તમે જુઓ, તમારો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો હશે. ત્યાં તમારે 1 કલાકનો જે ટાઈમ હશે ત્યાં આપવામાં આવ્યો હશે દોસ્તો. અને આપણે mock test છે, આપણે 10 મિનિટની છે, તમે એ જોઈ લો. અહીંયા તમારા ક્વેશ્ચન છે, તમને ઝૂમ કરીને બતાવું તો આ ક્વેશ્ચનની નીચે તમને 4 ઓપ્શન આપવામાં આવ્યા છે. ઠીક છે દોસ્તો, હવે તેની પહેલાં તમને સમજાવું. અહીંયા તમને જે રિઝનિંગ લખેલું દેખાય છે, તમે જો કોમ્પ્યુટરમાં આ પરીક્ષા જ્યારે આપવામાં આવશે ત્યારે તમને ચારે ચાર ઓપ્શન લાઇનસર દેખાશે, રિઝનિંગ, ગણિત, અંગ્રેજી, ગુજરાતી એ રીતેનું. અહીંયા તમે મોબાઈલમાં છો એટલે આ રીતનું તમને અહીંયા દેખાઈ રહ્યું છે ઇન્ટરફેસ. તો રિઝનિંગ લખ્યું છે ત્યાં આપણે દોસ્તો ક્લિક કરીશું એટલે આપણી સામે ચારે ચાર પાર્ટ આવી જશે, રિઝનિંગ, ગણિત, ઇંગ્લિશ, ગુજરાતી. તમારે જે કોઈ પાર્ટની સૌથી પહેલાં જવાબ આપવા હોય તો ત્યારે તમે સિલેક્ટ કરી શકો છો. માની લો કે મારે સૌથી પહેલાં ગુજરાતીના જવાબ આપવા છે, ગુજરાતી પોર્શન જે છે ભાગ, તેનો જવાબો મારે સૌથી પહેલાં આપવા છે, તો ગુજરાતી ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે ગુજરાતીના જેટલા કોઈ પ્રશ્નો છે તે તમને શો કરવામાં આવશે. તો માની લો કે દોસ્તો, મેં સૌથી પહેલો જે પ્રશ્ન છે તેનો મેં જવાબ આપ્યો, વિરુદ્ધાર્થી શબ્દ દિવસનો શું થાય? રાત થાય. તો મેં ક્લિક કરી લીધું રાત. ત્યારબાદ દોસ્તો હવે ખાસ જુઓ, નીચે તમને સેવ એન્ડ નેક્સ્ટનું જે ગ્રીન કલરનું ઓપ્શન દેખાય છે તેને કાયદેસર તમારે એક વખત ક્લિક કરી સેવ અને નેક્સ્ટ આપવું પડશે. સેવ એન્ડ નેક્સ્ટ આપશો તો જ તમારો તે પ્રશ્ન સેવ થશે, નહીંતર નહીં થાય. આ ખાસ યાદ રાખજો, આ બધી ભૂલો તમે ત્યાં પરીક્ષામાં ના કરતા, માત્ર જવાબ આપી અને આગળ ના જતા રહેતા, તેને સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું જરૂરી છે. ત્યારબાદ આ માની લો કે બીજાનો જવાબ મેં આપી દીધો. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તેને સેવ એન્ડ નેક્સ્ટ હું આપી દઉં છું. હવે દોસ્તો માની લો તમે જો મેં જેનો જવાબ આપેલો છે તે ગ્રીન કલરમાં થઈ ગયો, જેનો જવાબ મેં નથી આપ્યો તે લાલ કલરમાં છે. માની લો કે મને એવું લાગ્યું કે મેં જે પહેલા પ્રશ્નનો જે જવાબ આપ્યો હતો તેમાં મને કંઈક લોચો લાગે છે, મારે તેનો જવાબ બદલવો છે, તો હું પહેલા નંબર ઉપર અહીંયાથી હું ક્લિક કરીશ. એટલે પહેલા નંબર ઉપર મેં ક્લિક કર્યું, તમે જુઓ દોસ્તો, તો હું પહેલા નંબર ઉપર ફરીથી આવી ગયો. તમારે કોઈ ઓપ્શન બદલવો હોય તેનો તો તમે બદલી શકો છો અને ત્યારબાદ ફરીથી તમારે સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું. અને માની લો કે તમારે ઓપ્શન કાઢી જ નાખવો છે, એમાંથી એક પણ જવાબ તમારે નથી આપવો, તો દોસ્તો તમને હું બતાવું કે તમે નીચે જોશો, અહીં નીચે તમને ક્લિયર રિસ્પોન્સનું ઓપ્શન મળી રહ્યું છે. ત્યાં તમે દોસ્તો જેવું ક્લિક કરશો ક્લિયર રિસ્પોન્સ, એટલે તમારા બધા જવાબ ત્યાંથી નીકળી જશે. પહેલા નંબરની અંદર તમે જે કોઈ ઓપ્શન સિલેક્ટ કર્યો છે તે નીકળી જશે. ઠીક છે દોસ્તો, અને તમારે જે કોઈ જવાબ આપવો હોય તે આપ્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનો છે. આવી રીતે તમારે દરેક ભાગનો જવાબ તમારે આપવાનો રહેશે. ઠીક છે દોસ્તો, માની લો કે દોસ્તો હવે આપણે આના બધા જ જવાબ આપણે આપી દઈએ. ત્રીજા નંબરના ઓપ્શનનો જવાબ અહીંયાથી આપી અને હવે આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરીશું એટલે તમે વળી પાછા જ્યાં પહેલા નંબરના પાર્ટમાં જ્યાંથી તમારા પ્રશ્નોના જવાબ બાકી છે ત્યાં તમને અહીંયાથી ફોરવર્ડ કરી દેવામાં આવશે. આવી રીતે દોસ્તો તમારે તમારા ચારે ચાર પાર્ટ જે ભાગ છે, ગણિત, રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી, તેના કોઈ પણ ભાગને તમે સૌથી પહેલાં સિલેક્ટ કરીને જવાબ આપી શકો છો અથવા તો ક્રમશર પણ તમે જવાબ આપી શકો છો. અહીંયા ઉપર તમારો ટાઈમ ચાલતો રહેશે દોસ્તો, તે ટાઈમની અંદર જ તમારે જવાબ આપવાનો છે. એવું નથી કે ગુજરાતી માટે 15 મિનિટ અલગ, ઇંગ્લિશ માટે 15 મિનિટ અલગ, એવું નથી. તમારા ટોટલ 100 પ્રશ્નો માટે તમને 1 કલાકનો સમય આપવામાં આવશે. ઠીક છે દોસ્તો, તમારે જે કોઈ ભાગ પહેલાં જવાબ આપો તે તમે આપી શકો છો અને તમે આ રીતે પરીક્ષા આપજો. ત્યારબાદ હવે દોસ્તો જો તમારો પ્રશ્ન માની લો કે 1 કલાક પહેલાં પૂરું થઈ ગયું પેપર, તો તમે અહીંથી સબમિટ કરશો તો તે નહીં થાય, તે 1 કલાક પૂરો થશે ત્યારબાદ જ સબમિટ થશે. પણ દોસ્તો આપણે અહીંથી સબમિટ કરવું જરૂરી છે. સબમિટનું ઓપ્શન તમને ઓપ્શન દેખાઈ રહ્યું છે, ત્યાં તમારે એક વખત ક્લિક કરવાનું.
એટલે દોસ્તો, તમે અહીં જુઓ કે રિઝનિંગના કેટલા પ્રશ્નો હતા, એમાંથી તમે કેટલા જવાબ આપ્યા છે, કેટલા જવાબ નથી આપ્યા, તે બધી જ માહિતી તમને અહીંયાથી મળી જશે. તે તમારે એક વખત જોઈ લેવાની. ઠીક છે દોસ્તો? ત્યારબાદ અહીંયા યસ નો લખેલું છે, ત્યાં આપણે યસ ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ અહીંયાથી ઓકે કરવાનું. ઓકે કરશો એટલે દોસ્તો, તમે જુઓ, અત્યારે તમે જે એક્ઝામ આપી તે તમને અનુભવ કેવો લાગ્યો, ત્યાંનો સ્ટાફ તમને કેવો લાગ્યો, તે દરેક વસ્તુ અહીંયા લખેલી છે. તે તમારે અહીંયા એક બે લીટી લખી દેવાની. જેમ કે દોસ્તો, હું અહીંયા લખી દઉં છું ગુડ, કે મને સારું લાગ્યું. ઠીક છે દોસ્તો? ત્યારબાદ આપણે અહીંયાથી તેને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તમે જેવું સબમિટ ઉપર ક્લિક કરશો, થેન્ક્સનો મેસેજ તમારી સામે આવી જશે. ત્યારબાદ આપણે ઓકે કરવાનું. તમે વાંચી શકો છો કે "Dear candidate, you have now successful complete the exam." Exit exam ઉપર આપણે ક્લિક કરીને વળી પાછા આપણે તે ઇન્ટરફેસ ઉપર આવી જઈશું. આ mock test દોસ્તો, તમે વારંવાર આપજો કે જેથી કરીને તમને પરીક્ષા વખતે કોઈ તકલીફ ન પડે કે કયા પાર્ટ ઉપર કેવી રીતે જવું, કયા પ્રશ્નનો જવાબ મારે કેવી રીતે સિલેક્ટ કરવો, ફરીથી કેવી રીતે મારે ઓપ્શનને ચેન્જ કરવો, કેવી રીતે સેવ એન્ડ નેક્સ્ટ કરવું, તે દરેક વસ્તુ તમે અહીંયા એક વખત અનુભવ કરી લેજો, જેથી કરીને તમારો સમય બચી શકે. ઠીક છે દોસ્તો? જે દોસ્તો નવા છે, જેઓએ કોઈ એક વખત સીબીપીટી આધારિત એટલે કે કોમ્પ્યુટર આધારિત કોઈ પરીક્ષા અત્યાર સુધી નથી આપી, તેઓને એવી તકલીફ થતી હશે કે હું કેવી રીતે ઓપ્શનો ગોતીશ, કેવી રીતે મારે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં જવું, કેવી રીતે મારે ગણિતમાંથી રિઝનિંગના પાર્ટમાં જવું, તો દરેક પ્રશ્નનું સોલ્યુશન તમને અહીંયાથી મળી જશે. આ ગૌણ સેવા પસંદગી મંડળની એક સારી એવી સુવિધા છે કે જેનો તમે લાભ લેજો. ઠીક છે દોસ્તો? તો જો દોસ્તો, તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન આવે તો તેને સબસ્ક્રાઇબ કરજો. અને આ જે મોક ટેસ્ટની લિંક છે, જે તમને ડાયરેક્ટલી ના ખબર પડે તો આપણે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર જશો તો ત્યાંથી પણ તમને આ લિંક મળી જશે, અથવા આપણે ટેલિગ્રામ ચેનલની અંદર તમે જાઓ તો ત્યાંથી પણ તમને મોક ટેસ્ટની લિંક મળી જશે. ત્યાં ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટલી આ ઇન્ટરફેસ ઉપર આવી જશો. અહીંયા તમારે કોઈ પણ તમારો પાસવર્ડ કે કન્ફર્મેશન નંબર આપવાનો નથી. ડાયરેક્ટ તમારે લોગિન ઉપર ક્લિક કરી અને સૂચનાઓ વાંચીને તમારી mock test આપવાની છે. તો ઠીક છે દોસ્તો, તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, bye bye, see you, Tata.